આ જે કાંઈ પણ સર્જન દેખાય છે એ બધું જ સર્જન પરમાત્મા દ્વારા છે. અને એ વિષય આ તૃતીય સ્કંદનો છે, સર્ગલીલા. 33 અધ્યાયમાં બે પ્રકારના સર્ગની વાત શ્રી મહાપ્રભુજી સમજાવે છે, બંધ સૃષ્ટિ અને મુક્ત સૃષ્ટિ, દૈવી સર્ગ અને આસુરી સર્ગ. બંને પ્રકારના સર્ગની વાત છે. સીધી સાદી ભાષામાં તમને સમજાવું તો આ દુનિયામાં ક્યારે પણ બધા જ બગડી જવાના નથી અને આ દુનિયામાં ક્યારે પણ બધા જ સુધરી જવાના પણ નથી, કારણ કે બે પ્રકારનો સર્ગ ભગવાને જ નિર્મિત કર્યો છે, દૈવી અને આસુરી. મહાપ્રભુજીનો એક ગ્રંથ છે ષોડશ ગ્રંથમાં, પુષ્ટિ પ્રભા મર્યાદા ભેદ. એમાં ત્રણ પ્રકારની સૃષ્ટિ મહાપ્રભુજી બતાવે છે કે પ્રભુ ત્રણ પ્રકારની સૃષ્ટિનું સર્જન કરે છે, પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી. અહીંયા ભાગવતમાં દૈવી સર્ગ અને આસુરી સર્ગ એની ચર્ચા કરવામાં આવી. જો આ જગતમાં ઘણીવાર આપણને એમ થાય, આ ભગવાને આવો ભેદભાવ કેમ રાખ્યો? આ ભેદભાવ નથી, આ ભેદ નથી, આ વિરોધ નથી, આ વૈવિધ્ય છે. જગતને વિરોધ રૂપે જોશો તો ક્લેશ થશે, વૈવિધ્ય રૂપે જોશો તો ચિત્તમાં આનંદ થશે. આ એકબીજાથી જુદાપણું ભગવાનનું જ સર્જન છે. આ અત્યારે આપણે પરાણે બધાને એક કરવાની મહેનત કરીએ છીએ ને કે આખું દુનિયાના લોકો એક જ માનવા લાગે, એક જ ખાવા લાગે, એક જ ભાવવા લાગે. આ પરાણે એક કરવા જશો ને તો વધારે મોટા ઝઘડાઓ થશે. દુનિયામાં એકતાનો એક જ ઉપાય છે કે મારા કરતા કોઈ જુદું હોઈ શકે એ વાતને સ્વીકારી લો ને તો જ એકતા દુનિયામાં આવશે. બાકી પોતાના જેવો બનાવવાની મહેનત દુનિયાને કરવા જશો ને તો મોટા ઝઘડાઓ પેદા થશે. એ દુનિયાની વાત હોય કે ઘરની વાત હોય, આપણે દુનિયાને એક કરવાની વાત કરીએ, ઘરમાં જ પાંચને જુઓ ને, કોઈને રીંગણનું શાક ભાવે, કોઈને બટાકાનું ભાવે, કોઈને ભાખરી ભાવે, કોઈને રોટલી ભાવે, કોઈને પૂરી ભાવે. ઘરના પાંચની ચોઈસ જુદી છે તો આ દુનિયાની એક થઈ શકે? વૈવિધ્ય એ ભગવાનનું જ સર્જન છે. વિચાર કરો, દુનિયામાં એક જ પીળો રંગ હોત તો દુનિયા કેવી લાગત? જુદા જુદા રંગો છે એટલે જ સુંદરતા છે. તો વિવિધતામાં જ સુંદરતા છે. ભગવાને અવ્યવસ્થા દુનિયામાં નથી બનાવી, અવ્યવસ્થા માણસે ઊભી કરેલી છે. ભૂકંપથી લોકો નથી મરતા, બનાવેલા ઘરોથી મરે છે. ભૂખ્યા માણસો ભૂખથી નથી મરતા, માણસની અવ્યવસ્થા છે. દુનિયામાં ભગવાન તો એટલું અન્ન અને ફળ પકવે જ છે કે બધાના પેટ ભરાય. આ માણસ ભૂખ્યા સુધી પહોંચવા નથી દેતો, એ માણસની અવ્યવસ્થા છે. એટલે ક્યાંક આપણા દુઃખના મૂળમાં આપણા જ કાર્યો છે. આપણે આરોપ ભગવાન પર મૂકીએ છીએ. આ પૈસાનો વ્યવહાર માણસે જ શરૂ કરેલો છે જુદા જુદા રૂપે, અને એટલે જ સમાજમાં ખાડો વધ્યો છે.
ભેદ વધ્યા છે. વૈવિધ્ય ભગવાનનું સર્જન છે, વિવિધતા એમાં જ સુંદરતા છે. અને વિવિધતાનો જે સ્વીકાર કરી શકતો નથી એ હંમેશા ઉદ્વેગમાં રહે છે. સ્વીકાર કરો, મારા કરતા કોઈ જુદું હોઈ શકે, આપણાથી જુદું વિચારનારો આપણો વિરોધી હોઈ શકે, પણ વેરી નહીં માની લેવો. ઘણીવાર આપણાથી જુદો કહેનાર કે વિચારનાર આપણે વેરી માની લઈએ, આ મારો દુશ્મન છે. ના, એના વિચાર જુદા છે અને જુદા વિચારનો પણ સત્કાર કરવા માટેનું સમજણ આપણી અંદર હોવી જોઈએ. અહીંયા સર્ગલીલાનું વર્ણન કર્યું. વર્ણન કરતા વિદુરજીની કથા આવી. વિદુરજી દુર્યોધનને સમજાવવા માટે ગયા છે. માની જા દુર્યોધન, આ યુદ્ધથી કોઈનું કલ્યાણ થવાનું નથી, આપી દે જે એમનો ભાગ છે. અને દુર્યોધને અપમાન કરી વિદુરજીને મહેલમાંથી કાઢી મૂક્યા. અને વિદુરજી પોતાનું હથિયાર મૂકી અને ત્યાંથી નીકળી ગયા કાયમ માટે મહેલમાંથી. અને કહેવાય છે કે યમુનાજીના કિનારે કુટિયા બાંધીને રહેવા લાગ્યા. અને ત્યારે આચાર્યો એમ કહે છે કે હમણાં દુર્યોધનના ઘરમાંથી વિદુર નથી ગયા, દુર્યોધનનું પુણ્ય જતું રહ્યું છે. આપણા ઘરમાંથી કોઈ ભક્ત, કોઈ સંત, કોઈ મહાત્મા, કોઈ પુણ્યશાળી આત્મા જો એનું અપમાન થાય ને તો એ વ્યક્તિ નથી જતો, આપણા ઘરમાં ભેગા કરેલા પુણ્યોને ભેગા લઈ જતો હોય છે. અને એટલા માટે ઘણીવાર વડીલો, કોઈ સ્વજનો આપણા ઘરમાં હોય, ભગવત નામ લેતા હોય તો એ ઘરમાં પુણ્યો ભેગા કરતા હોય છે. અને એટલે માટે આપણા ઘરમાં કોઈ વૈષ્ણવનું અપમાન ક્યારે ન થવું જોઈએ. હરિરાય મહાપ્રભુજી તો વલ્લભ સાખી આદિ ગ્રંથોમાં કેટલું બધું સમજાવે. વૈષ્ણવ આવે વારને દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર, યથાશક્તિ સો અન્ન. કોઈ વૈષ્ણવ, કોઈ મહાત્મા, કોઈ ભગવદી આપણા ઘરે આવે, આસન, જલ, વાણી મધુર ઓર યથાશક્તિ સો અન્ન, આ ચાર વસ્તુ જરૂર બને તો કોશિશ કરજો કે તમારા આંગણે આવેલો કોઈ વ્યક્તિ ઉંમરેથી પાછો ન જતો રહે. જો આપણે ત્યાં એમ કહ્યું છે કે ઉંમરેથી જતો રહે તો એ અપશુકન મનાય. એને આગ્રહ કરો, એને ઘરમાં લાવો, કણિકા મિશ્રી આપો, જલપાન કરાવો, પણ સ્વજનો ઉંમરેથી પાછા વળે ને એને અપશુકન માનવામાં આવે. અહીંયા વિદુરજી નથી ગયા, પણ માનો દુર્યોધનનું પુણ્ય જતું રહ્યું. કુટિયા બાંધીને રહે છે. પ્રભુને, કૃષ્ણને, ભગવાન કૃષ્ણને એમ થયું આ ભાઈઓ લડે ઠીક નથી, લા હું પોતે દૂત બનીને જાઉં અને દુર્યોધનને સમજાવું. અને હવે ભગવાન પોતે દૂત બની. જો ભગવાને તો છેલ્લે સુધી પ્રયાસ કર્યા કે યુદ્ધ ન થાય. લોકો એમ કહે ભગવાન કૃષ્ણ યુદ્ધ કરાયું, સાવ ખોટી વાત. ભગવાને છેલ્લે સુધી પ્રયાસ કર્યા છે યુદ્ધ ટાળવાના.
અને ભગવાન હસ્તિનાપુર દૂત બનીને આવી રહ્યા છે. સમાચાર મળ્યા અને બધા જ હસ્તિનાપુર વાસીઓ નગરના આંગણે ઊભા રહી ગયા છે. દ્વારિકાધીશનો રથ આવ્યો છે, પુષ્પની વર્ષા થઈ છે, મંગલ ધ્વનિ ગુંજ્યા છે, સ્વાગત થઈ રહ્યું છે પરમાત્માનું. અને આ સમાચાર વિદુર અને વિદુરાણીને મળ્યા. થયું કે પ્રભુ પધારે છે અને બધા દર્શન કરવા જાય, લાવ આપણે જઈએ. અને ઝાડની વૃક્ષની આડમાં ઊભા રહી ગયા દૂર અને દ્વારિકાધીશના દર્શન કરવા લાગ્યા. પ્રભુ બધાની સામે સ્મિત કરતા જાય, એમના વંદનને ઝીલતા જાય અને પ્રભુનો રથ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. અને ત્યાં વિદુરાણીને થયું, સાંભળો છો શું છે? પ્રભુ બધાની સામે જોઈને સ્મિત કરે છે, પણ આપણી સામે જોઈને સ્મિત કરે તો કેવો આનંદ આવે. અરે આપણી સામે ક્યાંથી જુઓ, આપણે આટલી દૂર ને ગામના લોકો આગળ છે. અને જ્યાં આટલું કહ્યું ત્યાં તો ઠાકોરજીની દ્રષ્ટિ પડી વિદુરજી પર. અરે કાકાજી નમસ્કાર. અને આમ કરીને પ્રભુ સ્મિત કરતા કરતા નમસ્કાર કરી રહ્યા છે. અને વિદુરજી તો પ્રસન્ન થઈ ગયા, કહેવા લાગ્યા, અરે વિદુરાણી, કદાચ તારો જ મનોરથ પૂરો કરવા માટે ઠાકોરજી આવ્યા લાગે છે. હજી તો તું બોલી અને ઠાકોરજી આપણી સામે દ્રષ્ટિ કરી. પેલી કહેવા લાગી, મારા મનમાં તો હજી એક બીજો મનોરથ છે. શું છે? ઠાકોરજી આજે રાજભોગ આપણા ઘરે આરોગે તો કેવો આનંદ આવે. અરે પાગલ હો ગઈ હો, વહાં 56 ભોગ સિદ્ધ કરકે દુર્યોધન ને રખે हैं, अपने घर थोड़ी आते होंगे प्रभु कभी। मनोरथ भी ठीक से करो, जो संभव ही नहीं ऐसे मनोरथ नहीं करने चाहिए। अरे मन में आया तो मैंने आपको कह दिया, अब ठाकुर जी की इच्छा। બધા પોતપોતાના ઘરે ગયા, વિદુરજી પાછા પોતાના ગૃહમાં ગયા અને અહીંયા ઠાકોરજીનો રથ ગડગડ ગડગડ ગડ કરતો આવ્યો દુર્યોધનને ત્યાં. અને દુર્યોધનની સભામાં ઉભા રહેલા પરમાત્મા દુર્યોધનને કહે છે, દુર્યોધન માની જા, તને ન ગમતા હોય, જેમાં કાંઈ ન ઉગતું હોય એવા 5 ગામ પાંડવોને આપી દે, હું જવાબદારી લઉં છું, પાંડવોને હું સમજાવી દઈશ, એ 5 ગામમાં માની જશે ને યુદ્ધ ટળી જશે. દુર્યોધને કહ્યું, કૃષ્ણ, આ સોયની નોક ઉપર જેટલી જગ્યા છે ને એટલી પણ યુદ્ધ વગર નહીં આપું. તો પ્રભુએ કહ્યું, તો હવે થઈ જવા દે યુદ્ધ. જેને ભગવાનની આજ્ઞામાં ભરોસો ન હોય, જેને ભગવતીની આજ્ઞામાં ભરોસો ન હોય, એનો સર્વનાશ નિશ્ચિત હોય છે. ભગવાનની પણ વાત દુર્યોધને ન માની અને પ્રભુ ત્યાંથી ચાલવા લાગ્યા. દુર્યોધન કહેવા લાગ્યો, પણ આપના માટે 56 ભોગ સિદ્ધ કર્યા છે, ભોજન કરીને તો જાઓ. પ્રભુ કહે, બે અવસ્થામાં ભોજન થાય, કાં મારે ભોજનની કમી હોય અને કાં તું મારો પ્રિય હોય, તું મારો સુહૃદ હોય, સ્નેહી હોય. બે જગ્યાએ ભોજન થાય, બે રીતે. તો આપણે અહીંયા ભોજન કરાવશે કોણ? કહ્યું કે મારું ભોજન તો ક્યારનું તૈયાર છે. જો આપણે ત્યાં તો એટલે જ કહ્યું, મન મિલે ઈષ્ટ મિલે મિલે ભજન રસ રીત, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. દરેક ધર્મમાં ભોજન માટે, અન્ન માટેનો બહુ જ વિવેક બતાવવામાં આવે છે.
એક વસ્તુ યાદ રાખો, ગમે તેને દાન કદાચ આપી દેજો, પણ ગમે તેનું ક્યારેય લેતા નહીં. લોકો ભલે એમ કે દાન આપતા વખતે 100 વાર વિચારવું, આમ વિચારીને આપવું. હું કહું છું કદાચ ભૂલથી ગમે તેને આપી દો એનું વાંધો નથી, પણ લેતા પહેલા, આપતા પહેલા 100 વાર વિચારો, પણ લેતા પહેલા 1000 વાર વિચાર કરો. શાસ્ત્ર નિષેધ કરે છે, ગમે તેનું લેવું નહીં. કારણ કે ગમે તેનું લો ને તો હોય એ લઈ જાય, અને કોઈ સારાનું લો ને તો હોય એની અભિવૃદ્ધિ થાય. એટલે જ આપણે ત્યાં એમ કહેવાય કે સવારે ભલે ભોજન આદિ ગમે ત્યાં કરતા હો, પણ સવારે એક પ્રસાદી મિશ્રી બાના હાથે જરૂર લઈ લેવી. પ્રસાદી મિશ્રી માના હાથે ઠાકોરજીને ધરેલી જરૂર લઈને નીકળવું. આપણે ત્યાં કોનું લેવું એની બહુ વિચાર કયો છે, એનો વિવેક કયો છે. એટલા માટે ઘણા એવા ભગવતી વૈષ્ણવ હોય છે જે મરજાદ લઈને રહેતા હોય છે. અને મરજાદ એટલે શું? મર્યાદામાં રહેવું. હવે મારા જીવન મારે મર્યાદાપૂર્ણ જીવવા છે, હવે પ્રભુ પરક જીવવું છે. કેવું એક દિવ્ય જીવન હોય મર્યાદીનું. તમે જુઓ, ગ્રહસ્થ સંન્યાસી જ હોય એક પ્રકારનું. કેટલું ગૌરવ આપણને થવું જોઈએ, અમારા ગામમાં આટલા મર્યાદી છે, આમાં ગૌરવ. પણ આપણે ત્યાં માહોલ આપણે એવું કરી દઈએ છે કે એમનું આવ્યું તપપૂર્ણ જીવન પણ આપણે નેગેટિવ ભાવથી જોઈએ. આ કઈ બહુ મોટા થઈ ગયા છે, અમારા ઘરે જમતા નથી, અમે કઈ ખરાબ છીએ. તો આ સારું ખરાબ બતાવવા માટે નથી. ક્યારે પણ અલૌકિક ક્રિયાઓને લૌકિક બુદ્ધિએ મૂલ્યાંકન નહીં કરવાનું. કેટલું અઘરું છે ક્યાંય ન ખાવું, જાતે બનાવવું, ઠાકોરજીને ધરીને લેવું. આવું તપશ્ચર્યાપૂર્ણ કોઈ જીવન જીવતું હોય તો એનો આદર કરજો. ક્યારે એની નિંદા કરી ઠાકોરજીને નારાજ ન કરતા. બહુ અઘરું છે આ રીતે જીવવું. બીજા ધર્મોમાં તમે જુઓ, લોકો જ્યારે વ્રત કરે, અઠાઈ કરે, ઉપવાસ કરે, તપ કરે, લોકો એના વરઘોડા કાઢે કે આણે આટલા વ્રત કર્યા, આટલા ઉપવાસ કર્યા. અને આપણે ત્યાં તો કોઈ મરજાદ જીવા જાય ત્યાં આપણે જ નિંદા કરી કરીને એની મરજાદ છોડાઈ દઈએ. અમારે ત્યાં લગ્નમાં તો ખાવું જ પડશે, અમારે ત્યાં તો આમ કરો. પણ શા માટે? પોતાની લૌકિક ખુશી માટે કોઈનો ધર્મ છોડાવવો એ અપરાધ છે. શું આપણા સમાજમાં આટલી મેચ્યોરિટી પણ નહીં રાખવાની કે કોઈ ધર્મમાં આગળ વધી રહ્યું છે તો એને વ્યવસ્થા કરીએ, એને સાથ આપીએ, એને અનુકૂળતા કરી આપીએ કે ના ના અમે તો નથી કરી શકતા, પણ તમે કરો છો ને તો અમારા માટે છોડતા નહીં તમારો ધર્મ. તમે કહો તો હવેલીથી પાતલ લાવી દઈએ, તમે કહો તો ફલાહારની વ્યવસ્થા કરી દઈએ, પણ અમારી લૌકિક ખુશી માટે તમારો ધર્મ મૂકતા નહીં. કારણ કે આપણા લૌકિક ખુશી માટે કોઈ પોતાનો ધર્મ છોડે તો એમાં દોષ આપણને જ લાગે. આપણે તો કરી શકતા નથી, પણ જે કરે છે એને રિસ્પેક્ટ આપો, એની વ્યવસ્થાઓ કરો, એની અનુકૂળતાઓ કરો. તમારો પૌત્રો મોટો થશે અને પૂછશે કે બાપુજી સાચા વૈષ્ણવ, મોટા વૈષ્ણવ કેવા હોય, અને મરજાદી ગામમાં નહીં હોય ને કોઈ હશે નહીં, તો કોની આગળ આંગળ ચીંધીને કહેશો કે બેટા વૈષ્ણવ આવા હોય?
આપણે બધા ન જીવી શકીએ તો વાંધો નહીં, કદાચ વ્યવસ્થા નથી એવી રીતે નથી પણ જે જીવવા માંગે છે, જે આગળ વધવા માંગે છે, એની નિંદા કરી એને શરમમાં ન નાખશો, એની અનુકૂળતા કરી એને પ્રોત્સાહન આપજો. જે લોકો ધર્મના માર્ગમાં આગળ જવા માંગે છે એની વ્યવસ્થા સમાજે પૂરી પાડવી જોઈએ. આ આપણી જવાબદારીમાં આવે છે. અમારે ત્યાં તો ખાવું બહુ ખવડાવવાનો શોખ હોય ને તો અડધી દુનિયા ભૂખે મરે છે, એને ખવડાવો ને. લોકોને તો નથી, જેને નથી ખાવું ને એને જ ખવડાવવા. ખબર નહીં લોકોને લોકોના નિયમો તોડાવવામાં શું મજા આવે છે. જેણે આવા સંકલ્પો લીધા હોય એના સંકલ્પોનો આદર સમાજ કરે. મેચ્યોરિટી સમાજમાં હોવી જોઈએ. નાદાન લોકોની જેમ બસ તમારે ગમતું ન થાય એટલે એની નિંદા કરવા એવા નાદાન નહીં બનવું. રિસ્પેક્ટ આપો એ લોકોને કે ના, તમે જીવો છો, તમે મહાપ્રભુજીની આજ્ઞાને આટલી 100% પાળી રહ્યા છો, અમને તમારા માટે આદર છે, અમે તમારી વ્યવસ્થાઓ કરીશું. જો સમાજ આવી વ્યવસ્થાઓ ગામે ગામ પૂરા પાડવા લાગે ને તો ગામે ગામ મરજાદીઓ ઊભા થવા લાગે. કેવું સુંદર માહોલ બને કે ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા હોય. તો અહીંયા જ્યારે પ્રભુ કહેવા લાગ્યા કે હું ચાલ્યો, દુર્યોધન કે પણ ભોજન કરીને તો જાઓ, આપને કોણ ભોજન કરાવશે? ઠાકોરજી કે મારા ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે. રથ પર સવાર થયા અને સારથીને કહ્યું કે વિદુરજીના ઘરે લઈ જાઓ. અહીંયા વિદુરજી સ્નાન કરી અને પ્રભુના નામની માળા ફેરવી રહ્યા છે. હાથમાં માળા લઈને બેઠા છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. સુલભાજી સ્નાન કરવા ગયા છે વિદુરાણી. અને વિચાર કરો, ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા સોફામાં તમે માળા ફેરવતા હો અને દરવાજો ખટખટે અને તમે દ્વાર ખોલો અને સામે ઠાકોરજી ઊભા હોય, કેવો આનંદ આવે. વિદુરજીનો દરવાજો ખટખટાયો અને જ્યાં વિદુરજીએ દ્વાર ખોલ્યા, વિદુરજી ચકિત થઈ ગયા. સુલભા દેખ, પ્રભુ પધારે હૈ. ઠાકોરજી સન્મુખ ઠાડા છે, સુંદર મોરપીંછ અને મુગટ છે, પીતાંબર ધર્યો છે, સુંદર માળા, સુંદર નેત્રો, કર્ણમાં સુંદર કુંડળો છે. પ્રભુની એ રૂપ માધુરીને જોઈ અવાક અપલક નેત્રોથી વિદુરજી ટગર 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 પરમાત્માના દર્શન કરી રહ્યા છે. બુદ્ધિ કહે અરે વ્યવસ્થા કર, આસન બિછાવ, જલપાન કરાવ, પણ નેત્રો ઠાકોરજીના મુખમાંથી હટતા નથી. અપલક નેત્રોથી પરમાત્માના દર્શન. આજ ગોપાલ પાહુને આયે, નિરખી નયન અઘાયરી, કે નિરખું કે ટહલ કરું, એકો બનત ન ઉપાયરી. અરે એમની વ્યવસ્થા કરું કે એમને નિરખું? પધારો પધારો પ્રભુ, ભીતર પધારો. આસન લઈને બિછાવ્યું, સિંહાસન પર પ્રભુને બિરાજમાન કર્યા. સુલભાજી દોડતા આવ્યા અને નીચે વિદુરજી અને સુલભાજી બંને બિરાજી ગયા અને ટગર ટગર પ્રભુની રૂપ માધુરીનું પાન કરવા લાગ્યા. પ્રભુની એ સુંદરતાના રૂપ માધુરીના અપલક નેત્રોથી પાન કરી રહ્યા છે. બસ જોયે જાય, જોયે જાય, જોયે જાય, જોયે જાય. પ્રભુને એમ થયું કે આજે ઉપવાસ કરવાનો જ દિવસ લાગે છે. પૂછતાય નથી આટલા સમયથી આવ્યો છું કે ક્યાંક પ્રભુ કંઈક આરોગશો કે નહીં.
કલાક વીતી ગયો અને હવે પ્રભુથી ન રહેવાયું. ત્યારે કહ્યું, કાકાજી ભોજન છે, બહુ ભૂખ લાગી છે. અરે પ્રભુ, આજ તો અમારો મનોરથ હતો કે આપ અમારા ઘરે આવીને રાજભોગ આરોગો. દોડતા ગયા ને કેળા લઈને આવ્યા, પ્રસિદ્ધ કથા છે. અને સુલભાજી કેળા લઈને આવ્યા તો ખરા, પણ નેત્રો પ્રભુના મુખારવિંદથી હટતા નથી. એટલે કેળું આમ છોલે, કેળું ફેંકે છાલ ઠાકોરજીને આપે. પ્રભુને થયું કે હા, મારે ગીતાજીમાં આગળ બોલવાનું જ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ, જે મને આપે હું આરોગું છું. અને પ્રભુ છાલ લઈને આરોગવા લાગ્યા. એક વાર, બે વાર, ત્રણ વાર થયું અને વિદુરજીની દ્રષ્ટિ પડી કે સુલભા આ શું કરે છે, પાગલ હો ગઈ હો, એસે પ્રભુ કા આરોગાયા જતા, લાવ મુઝે દો. लिया વિદુરજીને અને બુદ્ધિપૂર્વક છાલ કાઢી, કેળું લીધું, છાલ ફેંક્યું, કેળું પ્રભુને આપ્યું. અને પ્રભુએ પહેલું મોઢામાં બટકું ભર્યું અને પ્રભુ બોલ્યા કે કાકાજી, જે મીઠાશ છાલમાં હતી એ કેળામાં નથી. जो मधुरता जो छिलके में थी वो केले में नहीं है, क्योंकि मधुरता मुझे वस्तुओं की नहीं होती, भक्तों के भाव की होती है। जो विदुर ये सुलभा जी के भाव में माधुर्य था वो व्यवस्था में नहीं होता। જે અચાનક થઈ જાય ને પ્રભુને ધરો ને એમાં જે મધુરતા લાગે ને એ બહુ ગોઠવીને રાખ્યું ને એમાં આનંદ ના આવે. જો ને પોતાના માટે રોજ તમે દાળ ભાત બનાવતા હશો, પણ વર્ષે એકવાર ઠાકોરજીનો અન્નકૂટ કરો અને એ સખડીમાં જે સ્વાદ આવે ને એ પોતાના માટે બનાવો એમાં ક્યારેય ના આવે. કેમ કે આજ પ્રભુ કે લીએ બનાયા. પ્રભુને આનંદ પ્રભુએ ભક્તોએ ધરેલી વસ્તુનો નથી હોતો, ધરવાના ભાવનો હોય છે. જો ને આપણે ત્યાં પદ્મનાભદાસજીની વાર્તા આવે છે ને, ઘરમાં કાંઈ ન રહેવું ભોગ ધરવાનું તો છોલે પલાળીને રાખે, છોલે ચણા, અને એની ઢગલી કરે, આ દાળ છે, આ ભાત છે, આ શાક છે, આ રોટલી છે. અને પ્રભુ એ ભાવથી આરોગ્ય મથુરાધીશ. જે પ્રસાદ લે તો દાળનો ભાવ કર્યો એમાં દાળનો સ્વાદ આવે, રોટલીનો ભાવ કર્યો એમાં રોટલીનો સ્વાદ આવે. અને જ્યારે મથુરાધીશ ગુસાઈજીના ઘરે પધરાવ્યા, ગિરધરજીના માથે બિરાજ્યા અને 56 ભોગ કર્યો મથુરાધીશનો. અને ત્યારે આપે આવીને વિનંતી કરી કે બાબા, આપને આનંદ તો આવ્યો ને 56 ભોગ આરોગવામાં? પ્રભુને પ્રશ્ન કર્યો. અને ત્યારે મથુરાધીશ એટલું બોલ્યા કે આનંદ તો આવ્યો, પર વો આનંદ નહીં આવ્યો જો પદ્મનાભદાસજી કે છોલા મેં આતો હતો. એ સ્વાદ તો આજે મારી જીહ્વા ઉપર છે. અને આજે મથુરાધીશ ભલે વૈભવથી બિરાજતા હોય, પણ રોજ છોલે તો પદ્મનાભદાસના ભાવથી આરોગે જ છે. આ ભક્તિની મહત્તા છે, આ એની વિશેષતા છે. કે કેટલા પ્રસંગો એવા છે, ઘણા પલાળેલી બાજરી ધરતા, કાંઈ નહીં ઘરમાં, કોઈ બાજરીનો રોટલો ધરતા, કાંઈ નહીં તો જળંદ દુનામાં ધરતા, એવી એવી વાર્તા આવે છે. આ 84 252માં કઈ બધું બધા પાસે હતું નહીં, બધાને કોઈ રાજસેવા નહોતી, સાધારણ નિષ્કંચન વૈષ્ણવ હતા, પણ એમના નામ 84 252માં છે. કારણ એનો ધરવાનો ભાવ મોટો હતો, એની કટોરી મોટી નહોતી. ઠાકોરજી માપીને કે જોખીને કૃપા કરતા નથી. આણે 500 ગ્રામ દૂધ ધર્યું, પેલા તો લીટર ધર્યું એટલે એના પર 100% કૃપા, આના પર 50% કૃપા, આવું હોય.
તમે બીજા કરતા વધારે 1 લીટર યમુનાજી પી જાઓ એટલે તમારા પર યમુનાજી વધારે કૃપા કરે એમ? શ્રીનાથજીનો પ્રસાદ બીજા કરતા અડધો કિલો તમે વધારે ખાઈ ગયા એટલે વધારે કૃપા થાય એમ? પ્રભુ ઝોકી ઝોકી માપી માપીને કૃપા ન કરે. એની કૃપા કરવાની રીત કંઈક જુદી છે. તમે વધારે કલાક ઓટલે હવેલીના બેઠા રહો એટલે તમારા પર વધારે કૃપા એમ? એટલે કે ભગવાન આમ ઘડિયાળ જોઈને કૃપા કરે કે આણે 15 મિનિટ સેવા કરી લે 15% કૃપા કરવાની, એણે અડધો કલાક સેવા કરી લે 30% કૃપા કરવાની, એણે 100 મિનિટ સેવા કરી લે 100% કૃપા. આવું ઘડિયાળ જોઈને ઠાકોરજી કૃપા કરે? શું આ બિઝી વ્યક્તિ હોય એ ભક્ત ન થઈ શકે ને જે ફ્રી હોય એ જ ભક્તિ કરી શકે એવું? 84 252માં જુઓ તો ઘણા એવા વૈષ્ણવોના વાર્તા આવે છે, સવારથી મજૂરી કરવા નીકળતા તો રાતના ઘરે આવતા. કોઈ એમ માનતું હોય કે જે વધારે ટાઈમ ભગવાનને આપે એ જ મોટો ભક્ત અને જે ઓછો ટાઈમ આપી શકે એ ભક્ત નથી એમ? એટલે કે એનો અર્થ એમ થયો કે ભગવાન ઘડિયાળ જોઈને કૃપા કરે, આવું હોય? વધારે ટાઈમ આપે એ મોટો ભક્ત નહીં, વધારે ઇમ્પોર્ટન્સ જે ભગવાનને આપે જીવનમાં એ મોટો ભક્ત છે. ડગલે ને પગલે દરેક કર્મોમાં જે ઈશ્વરની કૃપાનો અહેસાસ અને એના આશીર્વાદ માનીને ડગલું ભરે ને એ મોટો ભક્ત છે. એટલે એવું ન માનતા ભાઈઓ અમે વ્યસ્ત છીએ, અમને સમય નથી, અને એને કારણે તમે ભક્તિ ન કરી શકો યા તમે ભક્ત ન બની શકો એવું જરાય નથી. ક્યારે એવું ન માનતા કે અમે ટાઈમ નથી ફાળવી શકતા એટલે અમારાથી ભક્તિ ના. તમે તમારા દરેક કર્મોને ઈશ્વરની ઈચ્છા માનીને કરો, મળતા દરેક ફાયદાને ભગવાનનો આપેલો પ્રસાદ માનીને સ્વીકારો તો તમે ઠાકોરજીના ભક્ત જ છો. કારણ તમે એની આજ્ઞામાં છો, તમે એના આશીર્વાદના છત્ર હેઠળ છો. તમે તમારી સફળતાનો યશ પોતે નથી લેતા, ઈશ્વરની કૃપા માનીને સ્વીકારો છો તો તમે ઠાકોરજીના ભક્ત જ છો. યોગ કર્મસુ કૌશલમ, ગીતાજીમાં તો ભગવાને કહ્યું જે કામ હાથમાં ઉપાડ્યું છે એને કુશળતાપૂર્વક કરવું એ પણ યોગ જ છે. તમે યોગી જ છો. યોગી માટે કોઈ બધું છોડીને બેસી જવાની ઈચ્છા નથી. અને એટલે જ સંતો વિચારકો એમ કહે છે ને કે ભલે યોગી ન બની શકો પણ ઉપયોગી તો બનો સમાજને. જ્યારે આવા સુંદર સંકલ્પો લીધા છે વિદ્યાર્થી ભવન આદિ ભવન બાંધવાના, ત્યારે પ્રત્યેક વ્યક્તિ પોતાનું યોગદાન આપી સમાજમાં ઉપયોગી થવો જ જોઈએ. અને એટલે ઠાકોરજી પ્રસન્ન થશે તમારા ઉપર, કારણ કે આ બીડું સંકલ્પ ઝડપેલું છે, સમાજ કલ્યાણનું સંકલ્પ છે. પ્રભુએ કૃપા કરી વિદુરજી પર. પ્રભુ પાછા પધાર્યા અને હવે નિર્ધાર થયો કે યુદ્ધ હવે ટાળી શકાય એમ નથી. વિદુરજીને એમ થયું મારે ભાઈઓને લડતા જોવા નથી, ભાઈઓને લડતા નથી જોવા. એટલે વિદુરજી યાત્રા કરવા માટે નીકળી ગયા. 36 વર્ષ સુધી વિદુરજી યાત્રા કરી. જ્યાં જ્યાં જે જે નિયમો પાળવાના હોય, જ્યાં જે વસ્તુના દાન આપવાના હોય એના દાન આપ્યા, જ્યાં વ્રત કરવાના હોય ત્યાં વ્રત કર્યા, જ્યાં સ્નાન કરવાના હોય ત્યાં સ્નાન કર્યા. યાત્રાના પણ નિયમો હોય.
અને એટલા માટે યાત્રા સ્થળમાં એણે જ જવું જેની યાત્રા કરવાની બુદ્ધિ હોય, સંકલ્પ હોય. ફરવાની બુદ્ધિવાળાએ બને તો યાત્રા સ્થળોમાં જવાનું એવોઇડ કરવું, કારણ કે તમને આત્મકલ્યાણ કે પાપમાંથી મુક્તિ યા પુણ્ય સંચય યા ભગવાનની ભક્તિ એવો સંકલ્પ ન હોય તો ફરવાની ઘણી જગ્યાઓ છે. કારણ કે ફરવાની બુદ્ધિ લઈને યાત્રા સ્થળે જઈએ છે ને, અને ત્યાં પછી એવી એવી ડિમાન્ડો કરીએ કે યાત્રા સ્થળની પવિત્રતાનો નાશ થાય. એટલે બને તો કેવલ જેને ફરવા જ જવું છે એના માટેની ઘણી જગ્યાઓ છે. યાત્રા સ્થળોને યાત્રિકો માટે રાખો કે જેને ભગવત ભક્તિ કરવી છે, એ બુદ્ધિ જેની છે, એ સંકલ્પ જેનો છે, એને યાત્રા સ્થળે જવું. અને યાત્રા સ્થળની પવિત્રતા જળવાય. વ્રજમાં જાઓ, જો હમણાં યમુના વિશુદ્ધિકરણનું અભિયાન શરૂ થયું છે, દરેકના મનમાં એ સંકલ્પ છે કે યમુનાજીનું વિશુદ્ધિકરણ થાય, જે ત્યાં જે રીતે પ્રદૂષણ ફેલાયેલું છે, તો કમથી કમ બીજું કાંઈ બંધ ન કરાવી શકીએ તો આપણે લોકો જે યાત્રાના સ્થળે જઈએ છે, જે યમુના પૂજન કરીએ છે, પ્રયાસ કરો 10 વાર વર્ષે એક જાઓ તમે વ્રજમાં તો એક જ વાર પૂજન કરો, એ પણ બને તો યમુનાજીના તટ ઉપર, યમુનાજીના કિનારે. કારણ કે આપણા બધાને શું થાય, એનાથી કંકુ નાખીએ, પછી પાછું મહેંદી નાખીએ, અને પછી પ્લાસ્ટિકની થેલી પણ યમુનાજીમાં નાખીએ. જેટલું પૂજન કરનારા બગાડે એટલું કદાચ બીજા લોકો નથી બગાડતા. અને એટલા માટે આપણે બધાએ સજાગ થવાની બહુ જ જરૂર છે. જ્યારે આવા અભિયાનો ચાલતા હોય ત્યારે યથાશક્તિ આપણે એમાં જોડાઈ આપણું યોગદાન શું છે કે આપણા થકી એમાં કાંઈ પ્રદૂષણ ન થાય એનો પ્રયાસ. કોઈ પણ તીર્થમાં જાઓ, સૌથી પહેલા સંકલ્પ કરો કે ત્યાં પ્લાસ્ટિકની વસ્તુ નહીં લઈ જાઉં અને ત્યાં પ્લાસ્ટિકની વસ્તુનો પ્રયોગ નહીં કરું. આનાથી શરૂ કરો કે તીર્થ કમતે જો અહીંયા તમે નથી એવોઇડ કરી શકતા, ટાળી શકતા મોટા શહેરોમાં રોજબરોજના જીવનમાં, પણ તીર્થોમાં જાઓ, વ્રજમાં જાઓ, યમુનાજીના કિનારે જાઓ, ત્યારે પ્રયાસ કરજો કે કોઈ પણ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ નહીં કરો. કારણ કે આપણને બધા જાણીએ છીએ, જે ઉપયોગ કરીએ છીએ ડૂચો કરીને યમુનાજીમાં નહીં તો તટ ઉપર ને ઘાટ ઉપર નાખીને આવીએ છીએ, અને એને કારણે ત્યાંના જે જલમાં રહેનારા જીવજંતુઓનો નાશ થાય છે. પ્રયાસ કરો, કોશિશ કરો, નાના નાના સંકલ્પો લઈને આગળ વધો અને પ્રત્યેક જન સમાજમાં જ્યારે જાગૃતિ આવશે ત્યારે મોટી ક્રાંતિ થશે. અને એટલા માટે જે વિદુરજી યાત્રા કરી રહ્યા, 36 વર્ષ યાત્રા કરી, અહીંયા મહાભારતનું યુદ્ધ પણ થઈ ગયું, યાદવા સ્થળી થઈ ગઈ, પ્રભુ સ્વધામ પધારી ગયા, પણ વિદુરજીને કોઈ સમાચાર નથી. એ તો યાત્રામાં લાગેલા છે. અને પરિભ્રમણ કરતા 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 જ્યારે ગંગાજીના તટ પર આવ્યા અને ત્યાં યમુનાજીના તટ પાસે ઉદ્ધવજી સાથે મેળાપ થયો અને ઉદ્ધવજીએ સમગ્ર વૃત્તાંત સંભળાવ્યો અને કહ્યું કે પ્રભુ સ્વધામ પધારી ગયા. અને જ્યારે આ સમાચાર સાંભળ્યા, વિદુરજીનું હૃદય ભરાઈ આવ્યું. અરે અંત સમયમાં પ્રભુના હું દર્શન ન કરી શક્યો.
વિદુરજી, તમે એવા ભાગ્યશાળી જીવ છો કે લોકો અંત સમયમાં ભગવાનને યાદ કરે, પણ ભગવાન પોતે એમના અંત સમયમાં તમને યાદ કરતા હતા. અને મને કહ્યું છે કે વિદુરજી મળે તો એમને કહેજો કે મૈત્રેય મુનિને જઈને મળે, મેં એમના માટે સંદેશો રાખ્યો છે. અને વિદુરજી ઉદ્ધવજી સાથે સુંદર સત્સંગ કર્યો છે અને ત્યાંથી આવ્યા છે મૈત્રેય મુનિને મળવા માટે. અને મૈત્રેય મુનિને મળવા માટે આવ્યા, જોતાની સાથે જ મૈત્રેય મુનિ બોલ્યા, આવો ધર્મરાજ, આવો યમરાજ. ચોંક્યા વિદુરજી. મૈત્રેય મુનિ કહેવા લાગ્યા કે હું આપને ઓળખું છું, આપ સાક્ષાત યમરાજનો અવતાર છો. માંડવ્ય મુનિના શ્રાપને કારણે દાસીપુત્ર રૂપે આપનો જન્મ થયો છે. સુંદર સંવાદ થયો છે.